નમસ્કાર દોસ્તો, જય દ્વારકાધીશ. Shailesh rajkherva vlog ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે રેવા મરચીના બી મૂકવાના છે. તો તમામ ફેમિલી ખેતરમાં આવી ગઈ છે. તો આવી રીતના કાગળ પથરાઈ ગયો છે અને એમાં એક એક બી, બે બી જે પડે, બે દાણા, એક દાણો આપણે મૂકવાનો હોય છે. તો આવી રીતના બધા પોતપોતાના ચાહે પડી ગયા છે. તો આ રેવા મરચીનો બી છે, તમને બતાવું. આવી રીતના જે ખાડા હોય અમુક ભર્યા વગરના હોય, એમાં થોડીક ધૂળ નાખીને આપણે બી મૂકી દેવાનું અને ડ્રીપથી ડ્રીપથી પાણી આપણે મૂકી દેવાનું હોય છે. અત્યારે આપણે પાવાનું નથી, ખાલી મૂકી દેવાનું છે. તો જો આવી રીતના વાટકીમાં બી લઈ લેવાનું અને આવી રીતના અંદર ચોપી દેવાનું. જેમાં ધૂળ ઓછી હોય એમાં વાટકો અથવા ગ્લાસથી આપણે ધૂળ નાખી દેવાનું, જેથી કરીને બી મૂકવામાં આપણને સગવડતા સારી રહે. તો વીડિયો એન્જોય કરો, વીડિયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમામ ફેમિલી મેમ્બર થાકી પાકીને અત્યારે છેડે બેસી ગયા છે. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો આવી રીતના વાટકીમાં બી છે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.